ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પતંગ રસિયાઓ પતંગ દોરી અને જરૂરી દરેક વસ્તુની ખરીદી કરી ચૂક્યા છે. ગુજરાત હાઈકોર્ટે રાજ્યભરમાં કાચથી બનેલા દોરાના ઉપયોગ પર પ્રતિબંધ લગાવ્યો છે. ચાઇનીઝ દોરી, નાયલોન દોરી અને કાચ પાયલ કોટન થ્રેડ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો. રાજ્ય સરકારે હુકમ પાલનની પ્રતિબદ્ધતા દર્શાવીને આગામી તેર જાન્યુઆરી સુધીમાં ઠોસ અને અસરકારક પગલાં લેવા કોર્ટમાં ખાતરી આપી. આ કેસની વધુ સુનાવણી આગામી તેર જાન્યુઆરીએ થશે. ઉલ્લેખનીય છે કે કોટનની દોરીને કાચના પાવડરથી તૈયાર કરેલી લુગદી દ્વારા રંગ ચડાવવામાં આવે છે અને ધારદાર બનાવવામાં આવે છે. ત્યારે આ મામલે હાઈકોર્ટે સરકારી તંત્રને કડક શબ્દોમાં કહ્યું કે આ મામલે પણ કડક કાર્યવાહી કરવામાં આવે. ગુજરાત હાઈકોર્ટના નિર્દેશ બાદ પોલીસ દ્વારા કાચ પાવડર દ્વારા રંગાયેલી દોરીના ઉત્પાદન, ખરીદ, વેચાણ તથા ઉપયોગ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી શકે છે.